પાલિકાની સામાન્ય સભા પ્રારંભ પૂર્વ સભાખંડમાં હોબાળો પરંપરાગત ગણતરીની પડમાં એકસો ચોસઠ કામ શાસકોએ બહુમતીના દેકારા વચ્ચે મંજૂર કર્યા આણંદને મહાપાલિકાની આગામી દિવસોમાં સત્તાવાર જાહેરાત થવાની સંભાવના પગલે આજે સંભવિત આણંદ પાલિકાની યોજાયેલ સામાન્ય સભા પૂર્વ સભાખંડમાં કર્મચારીઓની કરવામાં આવેલ ભરતી મુદ્દે કાઉન્સિલરો વચ્ચે સર્જાયેલા વાક યુદ્ધના પગલે હોબાળો સર્જાયો બાદ પાલિકા શાસકોએ બહુમતીના જોરે પરંપરાગત ગણતરીની પડમાં એકસો ચોસઠ જેટલા કામ મંજૂર કરવામાં આવ્યા પ્રાપ્ત વિગત અનુસાર આગામી દિવસોમાં આણંદ મહાપાલિકાની સત્તાવાર જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવે તેવી સંભાવનાના પગલે આજે આણંદ પાલિકાની સંભવિત અંતિમ સામાન્ય સભા પાલિકા પ્રમુખ જીજ્ઞેશ પટેલની અધ્યક્ષતામાં ઉપપ્રમુખ સવિત્રાબેન પડિયાર સાવિત્રીબેન પડિયાર ચીફ ઓફિસર ઘરવાલ ગૌરાંગ સોની ઉપસ્થિતિમાં યોજાઈ હતી જોકે આજની સામાન્ય સભાના પ્રારંભ પૂર્વે અપક્ષ કાઉન્સિલર મહેશ વસાવાએ શાસક તરફી સુર ઉઠાવતા વિપક્ષ દ્વારા મહાપાલિકામાં કર્મચારીઓ કાયમી કરવાના પગલે કેટ કેટલાય કર્મચારીઓની વહ્લા દવલાની નીતિથી ભરતી કરવામાં આવ્યાના આક્ષેપ કરતા કાઉન્સિલરો વચ્ચે વાક યુદ્ધ છેડાતા હોબાળો સર્જાવા પામ્યો હતો તેમ છતાં પાલિકા દ્વારા એજન્ડામાં સમાવિષ્ટ એપ્રિલથી જૂનના ત્રિમાસિક હિસાબમાં સાત કરોડના ખર્ચે ઉપરાંત કેટલાક કામ માત્ર કાગળ ઉપર હોવાની તથા પૂર્વ વિસ્તારની ઉપેક્ષા કરવામાં આવી હોવાની આશંકા સાથે વિપક્ષ કાઉન્સિલરોએ એજન્ડાની સભાગૃહમાં પાડી વિરોધ પ્રદર્શન કરી આણંદ પાલિકા ચોર છે પાલિકા પ્રમુખ હાઈ હાઈના નારા વચ્ચે પાલિકા શાસકોએ પરંપરાગત બહુમતીના જોરે તમામ એજન્ડામાં સમાવિષ્ટ એકસો ચોસઠ કામની મંજૂરી મહોર મારવામાં આવી હોવાનું જાણવા મળેલ છે આજ રોજ આણંદ નગરપાલિકાની સામાન્ય સભામાં વધારાના ત્રણ કામ તથા એજન્ડાના એકથી એકસો ચોસઠ કામ જેટલા કામ હાથ ધરવામાં આવ્યા ગુજરાત સરકાર શ્રી દ્વારા પંદરમી ગુજરાત વિધાનસભા બજેટ સત્રમાં બે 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 હજાર ચોવીસના રોજ માનનીય નાણાં શ્રી દ્વારા સુનિયોજિત શહેરી વ્યવસ્થાપન માટે આ નગરપાલિકાને રૂપાંતર કરી મહાનગરપાલિકાનો દરજ્જો આપવાના કામને મંજૂરી આપવામાં આવી તેમજ જુદા જુદા વિભાગના રોજમદાર અને આઉટસોર્સિંગ કર્મચારીઓ જેવા કે કોમ્પ્યુટર ઓપરેટર કમ ક્લાર્ક એન્જિનિયર સફાઈ કામદાર વિગેરેને ધાન મહાનગરપાલિકામાં મહેકમ માળખામાં અનુભવ અનુભવ તેમજ લાયકાત જોઈ નિમણૂક કરી સમાવેશ કરવાના ઠરાવને મંજૂરી આપવામાં આવી છે તેમજ આણંદ નગરપાલિકા વિસ્તારમાં વિકાસના કામોને પણ મંજૂરી આપવામાં આવી છે અર સાહેબ વિરોધ પક્ષ દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે શેનો હોબાળો જે કરોડોના કામો છે આચાર સંહિતાની અંદર જે આચાર સંહિતામાં જે કંઈ કામોને બિલો કોઈ કામ આપણે કોઈ નવું કામ લીધેલ નથી જે કંઈ જૂના કામો છે તેના બિલો જ ફક્ત મંજૂર કરેલા છે જેની સત્તા આણંદ નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને પહેલેથી જ સરકાર શ્રી આપેલી છે આ જે આપ આપને કદાચ ધ્યાને આવ્યું હોય તો ઇલેક્શન કમિશને તેની ચાલુ કામના કામના બિલોને મંજૂરી આપવા માટેની સત્તા આપેલી છે નવા કોઈ કામ નવા કોઈ કામ ના લઈ શકીએ કે નવું કોઈ કામ કર્યા ન શકીએ વધુમાં જે ભરતી જે કરવાના છે તેની અંદર પણ લાગતા ઓળખતા ને ભરતી કરવા તેની કોઈ એવી છે અને તેને અમે અમે જે એજન્ડા પર લીધું છે તેના ઠરાવમાં અમે ચોખ્ખું ચોખ્ખું જ લખવાના છે તેનો અનુભવ અને લાયકાત બંનેને જોઈને તેનો સમાવેશ કરવામાં આવશે આજે પહેલા પ્રશ્ન બોર્ડ ચાલતા પહેલા એક પ્રશ્ન ઉઠ્યો કે કર્મચારી ખરેખર કર્મચારીની એમની લાગણી હોય નગર સરકાર ને રાજ્ય સરકારમાં બી પાંત્રીસ વર્ષથી એમની સરકાર છે નગરપાલિકા પચીસ વર્ષથી સરકાર છે પંચાણુંની ની ભરતી થયેલી તે બી આ દિન સુધી ભરતી થઈ નથી એટલે અત્યારે ખાલી દેખાવ પૂરતા એ બોર્ડમાં લાયા છે ભરતી માટે ખરેખર આણંદની જનતા ઘણી હેરાન છે એના પ્રાથમિક સુવિધા માટે અહીંયા સ્ટાફની બહુ છત છે બધા જાણે છે જે ભરતીની વાત કરે છે તો એમને એમના રીતે માણસો અહીંયા મેલેલા છે મસ્ટર ઉપર એમને એમના મરતિયાના ત્યાંના માણસ ખાલી પટ્ટાવા વધારે અહીંયા ફરતા માણસો વધારે છે કામદાર જે માણસ ખરેખર જે મેળવાના એ અત્યારે મેલ્યા નથી ભરતીની વાત છે એમને એવું જ એમને અત્યારે એવું જ બતાવવું છે કે ભરતી કરવાના છે ખરેખર કોઈ ભરતી થવાની નથી જે જૂના છે વર્ષોથી જે મહેનત કરી રહ્યા છે અહીંયા સેવા આપી રહ્યા છે એમને કાયમી કરતા નથી બીજી વસ્તુ કાયમના જે પ્રશ્નો

વિપક્ષ તરીકે આની જનતા એ જાગૃત થવું પડે નાગરિકો કે આજે ગટર ના પ્રશ્નો છે વરસાદી પાણી નિકાલ છે ડીપી નો પ્લાનિંગ નો છેલ્લા પચીસ વર્ષ એ લડાઈ કરું દસ વર્ષથી કે પચીસ વર્ષ થી આનું ડેવલપમેન્ટ પ્લાનિંગ થવું જોઈએ અત્યારે ટ્રાફિક ની સમસ્યા એટલે છે કે ડીપી ના રસ્તા નહીં ખોલ્યા એટલે રોજગારી માટે સ્ટેશન એરિયામાં લોકો આવે છે ખરેખર તો રોજગારી એમને જોવે એટલે અહીં ધંધો કરવા આવે છે ડીપી નું પ્લાનિંગ થાય એના લીધે માર્કેટ સુવિધા મળશે બધું મળશે આ તો મહાભાર પાલિકાની વાત કરે છે તો પહેલા ડીપી પ્લાનિંગ કરવું પડશે માણસનું આણંદની જે જનતા છે એમને પહેલાં સુવિધા આપવી પડશે પછી મહાનગરપાલિકા કરવી પડશે સરકારને રાજ્ય સરકારને પહેલાં આણંદની જનતાને પ્રોમિસ આપવું પડશે કે ડેવલપમેન્ટ પ્લાનિંગનો નકશો કરવો પડશે મારું નામ છે ડૉક્ટર જાવેદ સોરા હું આણંદ નગરપાલિકા વિરોધ પક્ષના નેતા તરીકે કામ કરું છું તારીખ એક આઠ બે હજાર ચોવીસ ના રોજ લાગે છે એવું લાગે છે કે સામાન્ય સભા નગરપાલિકાની છેલ્લી જ હોય એમ નગરપાલિકાના પ્રમુખ અને તથા ઉપપ્રમુખ અને ચીફ ઓફિસરે છે અને બે જ મિનિટમાં પૂરી સભા કરી દીધી છે જેમાં એકસો ચોસઠ કામ એ લોકોએ લીધા છે એકસો ચોસઠ ગામ કામ નંબર પાંચ છ અને સાત કે જેમાં આ લોકોએ આચાર સંહિતા હોવા છતાં એપ્રિલ મે જૂન એની અંદર સાત કરોડ થી વધારનો કપલો કરેલો એવું અમને લાગી રહ્યું છે અમે એની તપાસ માંગી છે અને જો તપાસ નહીં થાય તમે ને આગળ બે ની જઈશું અને હાઈકોર્ટના ના બી દ્વારકા ગણાઈશું બીજું કે ઘણા એવા મુદ્દાઓ છે જેમાં એ લોકો સો ભંડોળે બધા ખર્ચા કરાવડા છે સો ભંડોળ અત્યારે લોકો જોડે પગાર આવવાના પૈસા નથી તો સો ભંડોળમાં બહુ ગુણ કાઉન્સિલરોને એ લોકોએ પૂછ્યા વગર જ સો ભંડોળમાં બધા પૈસા વાપરવાનું નક્કી કરેલું છે અને આમાં કેવું છે કે નગરપાલિકા જેમ ખાલી થઈ ગયો હોય એમાં લોકોએ તળિયા ઝાટક કરી દીધું છે આ લોકોને ઘણા એવા કામ છે જે અમે લોકોએ મુદ્દાસર મૂકેલા છે જેમ કે ટૂંકી ગલીનું દબાણ આ લોકો ને આનંદ નું દબાણ દેખાતું નથી બસ ફક્ત જયારે બી ત્યારે સ્ટેશન રોડ ટૂંકી ગયેલી એવું નથી દેખાતું કે ભાઈ સામે વર્ષોથી નો ખોલો ઉભો છે જે પૈસા લઈને કામ કરેલું છે એ બધા એમને નથી દેખાતા દબાણ પાવતીઓ લઈને એ લોકો લીધેલા છે એ લોકો નથી દેખાતા વોર્ડ નંબર છ માં વર્ષોથી સ્લોટર હાઉસ ચાલુ નહીં જતું એમને નથી દેખાતું એમને કોમ્યુનિટી હોલ ચાલુ થાય છે એ બી નથી દેખાતું વોર્ડ નંબર છ માં રિવર્સ બોલ લગાયેલો છે ત્યાં પાણી ભરાય લોકોના ઘરોમાં પાણી જાય છે એ નથી દેખાતું એમને ઘણી વસ્તુ જે વોર્ડ નંબર ચાર માં કે જે વોર્ડ નંબર ચાર માં એક સ્કૂલ છે સ્કૂલનો નો રસ્તો વર્ષો થી રે મૂક્યો છે છતાં બે રસ્તો નથી દેખાતું કાંસની સફાઈ નથી દેખાતી ઘણા એવા જે બેઝિક કામો છે એ નથી દેખાતા એની જગ્યાએ એ લોકોને જે મોટા મોટા કામો કે જ્યાં એમને પૈસા મળી રહે છે એવા કામો કરે છે અમારે તો એવું બી જાણવા મળ્યું છે કે એમના એક ચેરમેન

એ લોકોએ કૂતરાના ખસીકરણ માટે ઘણા પૈસા પાસ કરેલા રખડતા ઢોરો માટે પૈસા પાસ કરેલા આ બધા પૈસા ક્યાં ગયા મેલેરિયા વિભાગના પચાસ લાખ રૂપિયા પાસ થયેલા છે તમે બતાડો કે ક્યારે બી એક ફોગ કોઈ બી એરિયામાં આવ્યું હોય એવું બતાડો તો અમને ખબર પડે કે ભાઈ ક્યાં ફોગ છે પચાસ લાખ રૂપિયા ક્યાં ગયા એ જ કંઈ સમજમાં નથી આવતી